ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા અનુગામી એટલે કે મહંત સ્વામી મહારાજ અત્યારે MEHSANA મંદિર BAPS Swaminarayan મંદિર ખાતે વિરાજમાન છે. તેઓ પાંચ સપ્ટેમ્બરના રોજ તેમની સ્વાગત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓ ઓગણીસ સપ્ટેમ્બર સુધી MEHSANA ખાતે રોકાવાના છે, ત્યારે સોળ સપ્ટેમ્બર સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી ભગવાન શ્રી સ્વામિનારાયણના ત્રીજા આધ્યાત્મિક અનુગામી અને BAPS સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે વિશિષ્ટ સ્મૃતિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો સાતમાં બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના બોચાસણ ગામે અતિ કપરા સંજોગોમાં ગગનચુંબી શિખરબદ્ધ મંદિરની પ્રતિષ્ઠા કરી બોચાસણવાસી શ્રી Aksharpurushottam Swaminarayan સંસ્થા એટલે કે BAPS સંસ્થાની સ્થાપના કરી હતી. સ્મૃતિ પર્વની વિશિષ્ટ સભામાં બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના ગુણગાન ગાતા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે કેવા વિપરીત સંજોગોમાં BAPS સંસ્થાની સ્થાપના કરી અને તેનું જતન અને પોષણ કર્યું છે તથા હિન્દુ શાસ્ત્રો પ્રમાણે સાચા સંતના લક્ષણો બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના જીવનમાં કેવી રીતે ચરિતાર્થ થાય છે એ વિષયક પ્રવચનનો લાભ પૂજ્ય આદર્શ જીવન સ્વામીએ આપ્યો હતો. આ ઉપરાંત કડી કલોલના બાળકો અને યુવકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. આગળ વાત કરીએ તો આ ઉપરાંત બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે તૈયાર કરેલ સમર્પિત ભક્ત સમુદાય વિષયક સંવાદ રજૂ થયો હતો. બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે ભક્તોને આપેલ મંદિર સિદ્ધાંત અને સંતોની ભેટ સામે ગુરુ ભક્તિ અર્પણ કરતા વિશેષ રજૂઆત કડી કલોલ ક્ષેત્રના ભક્તોએ કરી હતી. ત્યારે બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ સ્મૃતિ પર્વની આ વિશિષ્ટ સભામાં દસ હજારથી વધુ ભક્તોએ લાભ લીધો હતો. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, MEHSANA.